ચાલો આવો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. ઓય નોંધ્યો તે વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. ઓય મેઘરાજા. એક મેઘરાજા. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. એક મેઘરાજા. એક નાદરે દેવ. આ ટકા વેડું હેલા. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. વાઘ વાગલ્યો. ઓ વાઘન નાઠી. એ વાઘન નાઠી. એક વાઘન નાઠી. એક વાઘ નાઠો. જય નાદરિયા દેવ.
બાજુલા આફા નાખે વાગે. ગેટે જ રીતે ગેટે.
પથ્થર આવો લીધો.